હેલો મિત્રો, શેરસી વેબ્સમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા આઠ અને આપણે ડેઈલીની જેમ વાડીએ પહોંચી ગયા. જે ડેઈલી બ્લોગ જોતા હશે ને ખબર હશે. તો આપણું કલમું વાવવાનું જે કામ હતું એ જોઈ લ્યો તમે. કાલે આઠ મજૂર હતા ને કમ્પ્લીટ જ્યાં રિપ્લેસ કરવાની હતી એ બધું પૂરું કર્યું અને થોડી એવી કલમો બાકી છે હવે, તો એ આજે વાવશું. અને આનાથી વાવીને પાણી પણ દેવાનું હતું, તો કાલે તો પહોંચાય એમ નહોતું, સાડા પાંચ થઈ ગયા હતા, મજૂરનો ટાઈમ થઈ ગયો હતો જવાનો. તો સાંજે વરસાદ થઈ ગયો તો કંઈ પાવું પડે એમ લાગતું નથી, તો પણ બપોર પછી જોઈ લેશું, તડકો હોય તો એને પાઈ જ દેશું. ને અટાણે સવાર સવારમાં તો ભાઈ તમને ખબર જ છે ગામડાનો નજારો શું હોય. સિટીમાં તો સવાર સવારમાં ઘોંઘાટ ચાલુ થઈ જાય ને આ ગામડાનો નજારો તમે જો, પક્ષીઓનો જ અવાજ, બીજો કોઈ અવાજ જ નહીં. જોઉં તમે, સવાર સવારમાં કાબર પણ નાસ્તો કરવા આવી ગયું, જોઉં તમે. અને ડેઈલી સેવ, રોટલી, રોટલા, ગાંઠિયા બધું આપવાનું. ઘણા બધા પક્ષી આવે. આ બે છે એમ બુલબુલ છે, ટીટોળી છે, લાલેડા છે, ઘણા પક્ષીઓ આવે, ખિસકોલી બધા બપોરે આવશે બધા. ખાટલો આપણે બહાર રાખીને વહી ગયા હતા, તો ખાટલાની હાલત જો, આખો ભીનો થઈ ગયો. તો આની માથે પેલા કંઈક પાથરવું પડશે, બાકી કપડાં ભરી દેશે. હાલો તો આપણે હોરડીમાંથી લઈ આવીએ. ને મારા પપ્પાને એ બધા જો આમ ઉપરના ખેતરમાં ગયા. બે મજૂર છે આજે, પાઇપ લઈને જાય. આજે આપણે કંઈ કામ જ નથી, નથી કહેતા કે રવિવારે રજા ને મજા, તો આપણે એમ જ છે. આજ રવિવાર છે એટલે કંઈ કામ નથી ને મસ્ત મજાનો તડકો નીકળો, હજી લાઈવ અત્યારે જ નીકળો, જોઉં તમે. ચાલો એનું આપણે ટાઈમ લેપ્સ બનાવીએ. પહેલાં હું કંઈક મારી બેસવાની વ્યવસ્થા કરી લઉં, પછી એનું ટાઈમ લેપ્સ કરીએ આપણે. મને એમ કે તડકો નીકળશે એટલે આપણે ટાઈમ લેપ્સ પર વિડીયો મૂક્યો હતો, પણ તો પણ વિડીયો સારો જ આવ્યો. કેમ સ્પીડમાં વાદળા જતા હોય. આપણે બત્રીસ એક્સ ઉપર ટાઈમ લેપ્સ ચાલુ કર્યું હતું, મતલબ જ્યારે એક સેકન્ડ થાય ને તો એ બત્રીસ એક્સ એની સ્પીડ થઈ જાય. બત્રીસ સેકન્ડ એ કેપ્ચર કરે ને ત્યારે એક સેકન્ડ થાય, સમજી લો. બત્રીસ મિનિટ મેં વિડીયો ઉતાર્યો હોય ને ત્યારે એક જ મિનિટનો વિડીયો ઉતરે, એટલી ઝડપથી વિડીયો હાલતો હોય. તો આપણે આપણી ખાટલાની પણ વ્યવસ્થા કરી લીધી બેસવાની, કેમ કે આજ કંઈ કામ છે નહીં તો આરામ જ કરવાનો છે. જોવો તમે, તમને કીધું હતું ને કે ઘણા બધા પક્ષી ખાવા આવે, બે તો ભાગી ગયા, આમ પંદર પક્ષી છે આવા. જો આ સેવ ખાઈને એ હમણાં બધું પૂરું કરી દે. તો આપણે કલમો વાવવા માટે કોચની જરૂર પડે, જે ખેતી કરતા હશે એને ખબર હશે, ખાડો કરવા માટે. તો એ આપણે ચાર બીજાની લઈ આવ્યા હતા, તો બે પહોંચાડી દઈએ. તો એક આ અને બીજી આ, એ બંને આપણે પોતપોતાના ઘરે પહોંચાડી દઈએ.
મિત્રો, અટાણે ફૂલ વરસાદ આવે ને હું અહીંયા ઝાડવે ચડીને બેસી ગયો. જો અહીંથી હેઠું જોઉં તમે, મને એમ કે અહીં નહીં આવે, પણ અહીંયા પલાળી દીધું. આપણે આમ થળ જોઈને એમ લાગે કે આ તો સુકાઈ ગયેલ છે, અહીં નહીં આવતો હોય. તો વરસાદ આવે ને ભાઈને પણ મજૂર છે, હવે એ તો ઘણીયા ઘણી અહીં ન આવે, એટલે એ બધા જો આમ છે ખેતરમાં કામ ચાલુ જ છે, આપણું કામે ચાલુ છે. બતાવું હું તમને, આપણું કોઈ તો દેખાતું નથી, ઓરડીમાં વહી ગયા લાગે. ને હું અહીં ઝાડવે બેઠો, આ એક માળ જેટલી ઊંચાઈ થઈ જાય અહીંથી. ફાઇનલી મિત્રો વરસાદ રહી ગયો અને બધું ગારો ગારો, આમ પગ જો પગ ખૂંચી જાય એવો ગારો છે. આખી કામ કરવાની મજા બગાડી નાખી. તો જેટલું કામ થાય એટલું કરીએ. હું તમને બતાવું ઉપર શું કામ હાલે. પાછું રિટર્ન જવું પડશે, સંપલ કાઢવા જવું પડશે, પગમાં ગારો ચોંટી ગયો ભરપૂર. ને સામે કામ હાલે. પહેલાં તો બધું સાફ કરવું પડશે, પછી જ પાઇપ નખાય. કામ આપણે એ કરીએ કે આ ખેતરમાં જે પાણી ભરાય ને જોવો તમે, એ આમ બહાર નીકળી જવું જોઈએ. તો હાલો ત્યાં જઈએ. બીજા ત્રણ પાઇપે આપણે ઉપરના ખેતરમાં નાખી દીધા અને આ એક પાઇપ છે મોટો, એ અહીં લગાડવાનો છે. પહેલાં આ બધું સાફ કરવું પડશે ને અહીંયા જગ્યા કરવી પડશે. મિત્રો વરસાદ વધી ગયો, આમ જોવો તમે આખું. મારો મોબાઈલ વોટરપ્રૂફ નથી તોય આપણે વિડીયો ઉતારીએ, બગડી ગયો તો હમો કરાવી લેવું. જય હનુમાનજી મહારાજ. તો મિત્રો અત્યારે વાગી ગયા અઢી અને જો ખેતરમાં પાણી ભરાઈ ગયું. પછી તો કાંઈ વિડીયો શૂટ કરવાનો મેળ જ ન આવ્યો. પછી ડાયરેક્ટ અમે ઓલો પાઇપ ફિટ કરવાનો હતો, એ પાઇપ ફિટ કરીને જમવા બેસી ગયા. ને અટાણે તો ખેતરમાં પાણી જોવો તમે, પણ અમારે જમીન એવી છે ને કે એમાં પાણી ભરાઈ ગયું રહે નહીં હો. પાણી ગમે એટલું હોય વહી જાય, પાણી ન રહે ભરાઈ ગયું, એબ્ઝોર્બ કરી શકે આ જમીન. ઘણી જમીન એવી હોય કે એમાં અઠવાડિયું અઠવાડિયું પાણી ભર્યું હોય, આપણે એ કોઈ પ્રોબ્લેમ નથી અહીંયા. તો મિત્રો અત્યારે સાડા ચાર વાગી ગયા અને આપણે હવે આજ બધું કામ આપણું પૂરું થાય, મતલબ કામ છે પણ હવે કાલે વરાપ હશે તો કરશું. તો આજનું બધું પૂરું, તો હવે નીકળીએ અહીંથી ઘરે સીધા. અને આમાં પણ બધામાં દવા છટાઈ ગઈ. તો મિત્રો પહોંચી ગયા ઘરે અને નાસ્તો કરવા બેસી ગયા. કેળાની વેફર ને આ શું છે, Soya stick.
Soya stick.
આજ મમ્મીને આવવું હતું પણ આવી નહીં, પછી વરસાદ હતો, બાકીને વાડી આટો મારવા આવવું હતું. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. બહુ મહેનત થાય વિડીયો બનાવવામાં, કામ નહીં આવ્યો.
સાલે તું.
ને આપણા ઘરે વોશિંગ મશીનની પાછળ ખાંચો છે તો ઉપર ખુલ્લું છે ને એટલે કબૂતર બહુ આવે આ સાઈડ. તો બિચારું એક કબૂતર નીચે પડી ગયું અને કંઈક થઈ ગયું, અને બે દિવસથી આવી હાલત છે એની. ડોક જ એને ભાંગી ગઈ કે ખાય તો એને સારું થાય ને. હાલો મિત્રો, તો આપણે જમવાનું તો ભાવતું નથી, કેળાની વેફર ને સ્ટીક ને બધું ખાઈ લીધું તોય આપણું પેટ ભરાણું નહીં. જમવાનો ટાઈમ થઈ ગયો તોય જ આપણે ખાવું. તો આપણે મેગી દેખાઈ ગઈ. હાલ ગેસ ચાલુ કરી દઈએ.
A few moments later.
આના કરતાં તો આમ જોઈએ તો નાસ્તો સારો, કંઈ આવી કંઈ પીંજણ તો કરવી નહીં. આ કેદી બને એ કેના ખબર, આ ઊભું પડે એટલી ઘડી. આના કરતાં ઓલું તો આ ડીશમાં નાખ્યું ખાધું, ડીશ એ ન હોય તો કાંઈ નહીં, એમને ખાઈએ તો હાલે. ના આ જોઈ લો, તાજે તાજી વસ્તુ બધી ઓરિજિનલ ઓરિજિનલ.